વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં દારૂની ખાલી બોટલો એક વિદ્યાર્થી મૂકી યુનિવર્સિટીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી હોવાનું બહાર આવ્યું છે. ખાલી બોટલ લાવનાર વિદ્યાર્થી વિરુદ્ધ યુનિવર્સિટી દ્વારા ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો એકાવનમો યુવા મહોત્સવનો પ્રારંભ થયો હતો. જોકે કળા યાત્રા પૂર્ણ થયા બાદ વિભાગના એક વિદ્યાર્થી દ્વારા કરાયેલા તમાશાની દિવસભર ચર્ચા રહી હતી. વિદ્યાર્થીએ કુલપતિની ગાડીની સામે દારૂની ખાલી બોટલો ફેંકી યુવા મહોત્સવમાં ખલેલ પહોંચાડી હતી. નર્મદ યુનિવર્સિટીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની કારોબારીની જાહેરાત કરાઈ હતી, જેમાં જર્નાલિઝમ અને માસ કોમ્યુનિકેશન વિભાગમાં ભણતો વિદ્યાર્થી વિજય કટારિયાને કોઈ મહત્વનું પદ ન મળતા નારાજ હતો, જેના કારણે વિદ્યાર્થી વહેલી સવારથી જ કેમ્પસમાં થેલા સાથે ફરતો દેખાયો હતો, જેમાં દારૂની પંદરથી વીસ ખાલી બોટલો જમા કરી હતી. કળા યાત્રા પૂર્ણ થયા બાદ કુલપતિ તેમજ રજિસ્ટ્રાર સહિતના મહેમાનો ભોજન માટે કન્વેન્શન હોલ પાસે આવેલા ડાઇનિંગ હોલમાં ભોજન લઈ રહ્યા હતા. તે દરમિયાન વિજય કટારિયા દ્વારા ખાલી બોટલો કુલપતિની ગાડીની સામે ફેંકી તમાશો કર્યો હતો, જેને પગલે બુધવારથી શરૂ થયેલા યુવા મહોત્સવ કરતાં વધુ ચર્ચા વિદ્યાર્થીએ કરેલા તમાશાની હતી. આમ એબીવીપીના બે જૂથો વચ્ચેની લડાઈને કારણે યુનિવર્સિટીની છબી ખરડાઈ હતી, જેને પગલે કુલપતિ દ્વારા વિદ્યાર્થીનો પ્રવેશ રદ કરવાની કાર્યવાહી પણ દૂર કરવામાં આવી છે. જોકે કળાયાત્રા પૂર્ણ થયા બાદ થયેલા તમાશાને કારણે વિદ્યાર્થીઓ પણ આશ્ચર્યમાં મુકાયા હતા. આમ યુવા મહોત્સવના પ્રથમ દિવસે કળાયાત્રાથી વધુ ચર્ચા વિદ્યાર્થી દ્વારા કરાયેલા તમાશાની હતી.
જી સર, જોરથી.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો એકાવનમો લોકમાતા અહલ્યાબાઈ હોલકરજી યુવા મહોત્સવ બે હજાર ચોવીસનો આજે પ્રથમ દિવસ છે. અમારા ડાઇનિંગ હોલ પાસે આ પીજી ડિપ્લોમા ઇન જર્નાલિઝમનો સેકન્ડ સેમિસ્ટરમાં ભણતો વિદ્યાર્થી એ ત્યાં આવીને નશાકારક બોટલોને ત્યાં આવીને ફેંકે છે અને મીડિયાને લઈને જ આવે છે, એટલે કે યુનિવર્સિટીની ઇમેજને એ હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. આ સંદર્ભમાં ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને એનો પ્રવેશ રદ કરવાની કાર્યવાહી પણ શરૂ કરી છે. આ ખૂબ જ નિંદનીય કૃત્ય છે અને વિદ્યાર્થીએ આ પ્રકારની બોટલો ક્યાંથી લાવ્યો એ જ અમારે માટે તપાસનો વિષય છે, જેથી આગળની કાર્યવાહી પોલીસ કરશે.